15, 20, 25, 25, 30, 35, 35, 40, 45, 50, 55, 351 Devaki.
351, medium size, 351 હો. કલર સારો, મીડિયમ સાઇઝ, 351.
ભાઈ લખવું કોઈને? પાંચ પાંચ. કાંઈ વાંધો નહીં, ભલે ને ગયા. આમ ભૂલાઈ ગયા ભાઈ. હાલો, 10, 15, 15, 20, 25, 25 લખવું, 25, 30, 35, 35, 440. હા, 40 નહીં, 36માં કઈ.
436 રૂપિયા. સુપર માલ છે, કલર વાળું, લાઇટ વાળું, કાંઈ ઘટે નહીં. 436.
50, 50, 55, 60, 60, 65, 70, 70.
446, સુપર માલ છે, સાઈઝ વાળું છે. 446, સુપર સાઈઝ, કલર બધું છે. 446 રૂપિયા. વકલાય મોટો છે. 446ના ભાવ થયા સુપર માલના. 60 રૂપિયા ગુલટીના, 261.
90, 90, 300, 300, 300, બે થનું મજૂરા.
296 રૂપિયા થયા છે, પણ ટીબી વાળું સાઈઝ છે, પણ આ ટીબી વાળું છે. જાવ, 296.
62 લખવું, 62, 62, ત્રણ એક એક બેઠા
361 રૂપિયા. નાના મોટી સાઈઝ બધી ભેગી 361. જો આવું હોય તો 361માં ભેગું હો.
10, 15, 220, 20, 25, 25, 30, 30, 226.
226 રૂપિયા થયા છે. સાઈઝ મીડિયમ, ગુલટા ગુલટી જેવું છે. 226 રૂપિયા, 226. જો સુંગા લંબુસું બધું છે. આવું ઝીણું આવે છે. જો, 226 રૂપિયા થયા આવા માલ. ટૂંકમાં માલ સારો, કલર છે, લાઇટ છે અને હુકો માલ.
250, બે 50, બે 50, 60, 60, 70, 70, 75, 75, 75, 80, કેટલા હે?
કહો 2 મિનિટ.
80, બે છોતેર.
276 રૂપિયા. સાઈઝ મીડિયમ, કલર સારો, 276 રૂપિયા. 341 રૂપિયા છે. માલ સારો છે, કલર વાળો, હૂકું છે, નાના મોટું બધું ભેગું. 341.
95, 191 દેવકી નંદન.
191 રૂપિયા થયા છે. માલ બેતા હે, જો બેતા હે આવા કીચા. આ ટીબી 191 રૂપિયા. 171.
361 રૂપિયા છે. સાઈઝ વાળું છે. 361.
310, 300 ને છ મધુરા.
306 રૂપિયા, 306.
50, 55,
376 રૂપિયા, 376.
40, 340, 45, 45, 50, 50, 50, 55, 60, 60, 60, 60, 361.
361 રૂપિયા છે આ માલના, 361. સાઈઝ છે, કલર છે, નાના મોટું બધું મિક્સ આવે. 361.
360 સૌરાષ્ટ્ર.
366, 366.
125.